નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 માર્ચ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેના કારણે ગુજરાતમાં 2જી માર્ચના રોજ ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે, ભારે માવઠું થયું છે. 91 જેટલા તાલુકાની અંદર વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખાસ કરીને સાબરકાંઠાના પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી સહિત ઈડરના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં કરા સાથેના વરસાદના પગલે ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા. વડાલી પંથકમાં 12,665 હેક્ટરમાં ઘઉં, 800 હેક્ટરમાં ચણાનું વાવેતર કરાયું છે. સાથોસાથ 630 હેક્ટરમાં શાકભાજી, જીરું અને મકાઈનું વાવેતર પણ હતું, તો આ બધાની અંદર મોટું નુકસાન થયું છે. વાસણા, ભંડવાલ, કેસરગંજ, રહેડા, અરસામડા આ બધા વિસ્તારોની અંદર ભારે નુકસાનની ભીતિ હતી અને એવું જ થયું છે. તેમજ ખાસ કરીને અંજારની અંદર સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ પડ્યો. જેમાં વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં પણ છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટા બાદ કમોસમી વરસાદના પગલે રવિ પાકોની અંદર મોટું નુકસાન થયું છે. ખાસ કરીને વાત કરીએ તો આખા ગુજરાતના ખેડૂતો ચિંતિત હતા, તેમાં 91 જેટલા તાલુકાના ખેડૂતોની અંદર હળવો, મધ્યમ, ભારે ઝાપટારૂપી વરસાદ પડ્યો છે, જેની કારણે ગુજરાતના ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સાથે સાથે વાત કરીએ આપણે કયા કયા તાલુકામાં કેટલો વરસાદ પડ્યો, તો ગત 24 કલાકમાં એટલે કે બીજી તારીખમાં 91 તાલુકામાં વરસાદ નોંધાયો. કચ્છના અંજારમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ હવે આગામી સમયમાં કમોસમી વરસાદની સંભાવના નહીવત છે. વરસાદી સિસ્ટમની અસર ઘટતા વરસાદ નહીં પડે, પરંતુ ઠંડીનું જે જોર છે તે વધવાની શક્યતાઓ છે. લઘુત્તમ તાપમાનમાં 4 ડિગ્રીથી 5 ડિગ્રીનો જે ઘટાડો નોંધાયો હતો તે હવે વધારો નોંધાઈ શકે તેવી પણ શક્યતાઓ આગામી સમયમાં 48 કલાક પછી જોવા મળશે. ત્યાં સુધી હજુ પણ કડકડતી ઠંડી પડવાની શક્યતાઓ છે. રાજ્યની અંદર 5 માર્ચ પછી ગરમીની શરૂઆત થઈ શકે. જેમાં વાત કરીએ આગળ તો 24 કલાકમાં જે 91 તાલુકામાં વરસાદ નોંધાયો. અંજારમાં 1.5 ઇંચ વરસાદ, ધાનેરામાં 1.25 ઇંચ, મહેમદાવાદમાં 1.25 ઇંચ, મોરવા હડફની અંદર 0.75 ઇંચ, ભાભરમાં 0.75 ઇંચ, વડાલીમાં 0.75 ઇંચ, માતરમાં 0.75 ઇંચ, ડીસામાં 0.75 ઇંચ, વડગામમાં 0.75 ઇંચ, વિજયનગરમાં 0.75 ઇંચ, ખેડામાં 0.75 ઇંચ, દ્વારકામાં 16 એમએમ, વિજાપુરમાં 13 એમએમ, સાથે સાથે માણસામાં 13, ઊંઝામાં 12, બેચરાજીમાં 12, કપડવંજમાં 12, તિલકવાડામાં 12 એમએમ વરસાદ નોંધાયાના સમાચાર મળ્યા છે. ભસાવમાં 10 અને કાંકરેજમાં 10 એમએમ વરસાદ પડ્યો છે, જે સૌથી વધુ વરસાદ ગણી શકાય. અત્યારે આ માવઠાનો જે વરસાદ છે ખેડૂતોને મોટું નુકસાન કરી શકે છે. હવે આગામી સમયની અંદર જે પવનની ઝડપ છે તેમાં પણ ઘટાડો થશે અને તાપમાનની અંદર અત્યારે 2 દિવસ હજી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. મહત્તમ તાપમાનમાં 5 માર્ચ પછી વધારો થશે, ગરમીનો અહેસાસ થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો.